નદીઓના નીરમાં, જૂના આકાશમાં, પણ જોવે તારો સાયબો.
તો જોઈ લો મિત્રો, vikram thakor ઉપર રૂપિયાનો વરસાદ થઈ રહ્યો છે. એમના ધર્મપત્ની એમના ઉપર રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે. જી હા મિત્રો, આ એ જ vikram thakor છે જે ગુજરાતની અંદર કોઈ ગુજરાતી ફિલ્મ જોવા માંગતું ન હતું, ત્યારે આપણા ગુજરાતના સુપરસ્ટાર કહેવાતા એવા વિક્રમભાઈ ઠાકોરે ફિલ્મો બનાવવાનું ચાલુ કર્યું, ત્યારથી ગુજરાતી ફિલ્મોનો ટ્રેન્ડ આવી ગયો છે. અને અત્યારે મિત્રો, આપણે સૌ કોઈ જાણીએ છીએ કે આખા ગુજરાતની અંદર vikram thakor બૂમ પડાવે છે. એમના જ્યાં પણ લાઈવ પ્રોગ્રામ હોય ત્યાં લાખોની સંખ્યામાં એમના ચાહકો એમને જોવા માટે આવે છે, એમની સાથે ફોટો પાડવા માટે આવે છે. અને મિત્રો, એ જ vikram thakor ઉપર અત્યારે રૂપિયાનો વરસાદ થઈ રહ્યો છે અને એમના ધર્મપત્ની એમના ઉપર રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે. તો મિત્રો, વિક્રમ ઠાકોરનો પહેલાં તો તમે આ વીડિયો જોઈ લો કે એમને એમના ધર્મપત્ની માટે શું ગીત ગાઈ રહ્યા છે, જેના લીધે એમના ઉપર રૂપિયાનો વરસાદ થઈ રહ્યો છે. અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો. તો મિત્રો, પહેલાં તો તમે આ વીડિયો જોઈ લો અને પછી આપણે આગળ વીડિયો વિશે વાત કરીશું.
નદીઓના નીરમાં, જૂના આકાશમાં, પણ જોવે તારો સાયબો. હો મધરા પવનમાં, વરરે નીંદરમાં, દોડલામાં ધુવે તારો સાયબો, દોડલામાં ધુવે તારો સાયબો, દોડલામાં ધુવે તારો સાયબો.
તો મિત્રો, જોયું ને કે vikram thakor ઉપર કેટલા રૂપિયાનો વરસાદ થઈ રહ્યો છે. એમના ધર્મપત્ની એમના ઉપર રૂપિયાનો વરસાદ કરી રહ્યા છે. મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર vikram thakor માટે એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને આગળ શેર પણ કરી નાખજો. અને મિત્રો, આપણા ગુજરાતના સુપરસ્ટાર કહેવાતા એવા વિક્રમભાઈ ઠાકોર જ્યાં પણ લાઈવ પ્રોગ્રામ કરે છે ત્યાં લાખોની સંખ્યામાં એમના ચાહકો એમને જોવા માટે આવે છે અને વિક્રમ ઠાકોરની વાંસળી સાંભળવા માટે આવે છે, એ આપણે બધા જ જાણીએ છીએ. તો મિત્રો, vikram thakor માટે એક લાઇક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મળીશું એક નવા વિડીયોમાં. જય માતાજી.